50 રૂપિયાથી સ્ટાર્ટ થાય. 50 રૂપિયામાં હું જે ક્વોલિટી આપું છું ને તમને, તો યોગા પેન્ટ્સ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તમને કેપરી જોઈતી હોય, નીચે તમને નેટ ફેબ્રિકમાં તમને જોઈતી હોય તો આવી રીતની કેપરીસ પણ મળી જશે. સાયકલિંગ શોર્ટ્સ જોઈતો સાયકલિંગ શોર્ટ્સ પણ મળી જશે પોકેટના સાથે. આવી રીતનું નાઇટવેર પેન્ટ જોઈએ, નાઇટવેર પેન્ટ મળી જશે તમને. આવી રીતના કોટન્સમાં તમને કેપરીસ પેટર્ન જોઈતા હોય કેપરીસ પેટર્ન્સ પણ મળી જશે. તો ગરારા પણ મળી જશે. તમે ગરારા પણ જોઈ શકો, ગરારામાં બી સાઇઝીસ તમને મળી જશે. XL, XXL, XXXL સુધીની સાઇઝીસ મળી જશે તમને. આવી રીતની સિગરેટ પેન્ટો જોઈએ ઓર પોકેટ વિથ પોકેટના સાથે તમને કોન્સેપ્ટ જોઈતો હોય, વિથ પોકેટના સાથે તમને પેન્ટોમાં સ્ટાઇલ જોઈતી હોય, અલગ અલગ સ્ટાઇલમાં તમને મળી જશે. શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સવાલિયા સિલ્ક દર્શકો, તમે મારી વેબસાઇટ જોશો, વેબસાઇટ જોઈને તમને આઈડિયા આવતી હશે કે હું બોટમ્સ વેરમાં કલેક્શનમાં આવેલો છું. ને બોટમ્સ વેરના કલેક્શનમાં સ્ટાર્ટિંગ રેટની વાત કરીએ તો માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય. 50 રૂપિયામાં હું જે ક્વોલિટી આપું છું ને તમને, જે ક્વોલિટી તમે વિચાર જ નહીં કરી શકો, એકદમ રફ ઓર ફેબ્રિક વાઇઝ ઓર ક્વોલિટી વાઇઝ એકદમ સ્ટ્રેચેબલ ફેબ્રિકમાં આવી રીતની વેરાયટીઝ એકદમ અલગ અલગ ડિઝાઇનમાં ઓર ડિફરન્ટથી ડિફરન્ટ આર્ટિકલમાં ઓર યુનિકથી યુનિક. આવી રીતની તમને યોગા પેન્ટ જોઈતી હોય, ટ્રેક પેન્ટ જોઈતો હોય તો યોગા પેન્ટ્સ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તમને કેપરી જોઈતી હોય, નીચે તમને નેટ ફેબ્રિકમાં તમને જોઈતી હોય તો આવી રીતની કેપરીસ પણ મળી જશે. આવી રીતની ફેન્સી ફેન્સી સ્ટાઇલ્સમાં ઓર ફેબ્રિક જુઓ ને તમે, ફેબ્રિક ઓર ક્વોલિટી જુઓ ને તમે, ક્વોલિટી ઓલ્ટર લોક્સ વગેરે તમે જોવા જાઓ ને તો એકથી એક વસ્તુ ઓર કમ્ફર્ટેબલથી કમ્ફર્ટેબલ વસ્તુ મળશે તમને અહીંયા. સાયકલિંગ શોર્ટ્સ જોઈએ તો સાયકલિંગ શોર્ટ્સ પણ મળી જશે પોકેટના સાથે. આવી રીતનું નાઇટવેર પેન્ટ જોઈએ, નાઇટવેર પેન્ટ મળી જશે તમને. આવી રીતના કોટન્સમાં તમને કેપરીસ પેટર્ન જોઈતા હોય કેપરીસ પેટર્ન્સ પણ મળી જશે. ઓર વિથ તમને આ બાજુ ઇમ્પોર્ટેડમાં જોવા જઈએ ને તો ઇમ્પોર્ટેડ ક્રશમાં તમને આવી રીતના પ્લાઝો સ્ટાઇલમાં થઈ ગયા, આવી રીતના ફેન્સી ફેન્સી સ્ટાઇલ થઈ ગઈ. કોટન્સ રિયોનમાં તમને ફેબ્રિકમાં કોટન રિયોનમાં તમને અહીંયા પ્લાઝો જોઈતો હોય તો કોટન રિયોનમાં બી મળી જશે. ઓર ટોટલમાં જોવા જોઈએ તો આપણે ટોટલમાં વેરાયટીઝ તમને મળી જશે ઓર યુનિકથી યુનિક વેરાયટી અલગ અલગ. તમને આવી રીતના ગરારા જોઈતા હોય ને સેપરેટ તો ગરારા પણ મળી જશે. તમે ગરારા પણ જોઈ શકો, ગરારામાં બી સાઇઝીસ તમને મળી જશે. XL, XXL, XXXL સુધીની સાઇઝીસ મળી જશે. આવી રીતનો જોગર જોઈએ, જોગર્સ મળી જશે. આવી રીતની તમે ગરારામાં પ્રિન્ટેડમાં ફેન્સીમાં જોઈતો હોય, આવી રીતનો એલિફન્ટ પ્લાઝો ટાઈપમાં, પટિયાલા ટાઈપમાં સ્ટાઇલમાં જોઈતી હોય, આવી રીતનો તમે પ્લાઝોમાં થોડીક એન્ટિક આપો છો. આ જો તમે નાની નાની બુટીઓના સાથે ઓર નીચે ટોટલી તમને વર્કના સાથે કોન્સેપ્ટમાં તમને આવી રીતના પ્લાઝો મળી જશે. પ્લાઝોમાં જોર્જેટ બેઝમાં ક્રશમાં જોઈતો હોય જોર્જેટ મળી જશે તમને. આવી રીતની સિગરેટ પેન્ટો જોઈએ ઓર પોકેટ વિથ પોકેટના સાથે તમને કોન્સેપ્ટ જોઈતો હોય, વિથ પોકેટના સાથે તમને પેન્ટોમાં સ્ટાઇલ જોઈતી હોય, અલગ અલગ સ્ટાઇલમાં તમને મળી જશે. નાઇટ વેર્સમાં તમને આવી રીતની કોન્સેપ્ટ જોઈતો હોય તો આવી રીતના કોન્સેપ્ટ બી તમને બહુ બધા મળી જશે. ઓર વેરાયટી તો જોવા જઈએ ને તો અનલિમિટેડ વેરાયટી છે, કેમ કે વેરાયટી તો બહુ બધી છે. એકથી એક વેરાયટી ઓર એકથી એક પેટર્નમાં એક બી પેટર્ન સિમિલર નથી મૂકેલો. તમે જોઈ શકો યોગા પેન્ટ્સ, પીસ જુઓ તમે, યોગા પેન્ટમાં તમને અહીંયા પોકેટ મળવાના છે. ક્વોલિટી વાઇઝ એકદમ સોફ્ટેડ ઓર યુનિક પેટર્ન્સમાં તમને મળવાનો છે. એવી રીતનો ખાદી પેટર્ન્સમાં તમને અને નીચે તમને ડાયમંડ સ્ટાઇલમાં તમને ડાયમંડ વર્કેટ મળવાના છે. કિલોટ્સ પણ જોઈ શકો તમે, કિલોટ્સ પણ જોઈતો હોય, કિલોટ્સ પણ પોકેટ સ્ટાઇલમાં ઓર સ્ટ્રેચેબલ ફેબ્રિકના સાથે, સ્ટ્રેચેબલ ફેબ્રિકમાં તમને આવી રીતની વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. વિથ લાઇનિંગમાં કોન્સેપ્ટમાં તમને આવી રીતની પેન્ટો જોઈતી હોય, ખાદીમાં તમને આવી રીતના ઇમ્પોર્ટેડમાં સિક્વન્સ સ્ટાઇલમાં એકદમ મતલબ ડોટેડ સ્ટાઇલમાં તમને વ્યવસ્થિત વસ્તુઓ જોઈતી હોય તો આવી રીતની ફેન્સી ફેન્સી આર્ટિકલ મળી જશે. ઓર એકથી એક સ્ટાઇલ સ્ટાઇલમાં પેટર્ન્સ. તો પેન્ટોના જે બોટમ જોવો ને તમે, તો બોટમ એકથી એક યુનિક યુનિક બોટમ મળી જાય. ઓર નીચે તમે બોટમ્સમાં તમે સ્ટાઇલ જોવો ને તમે એકથી એક સ્ટાઇલ ઓર ડિફરન્ટથી ડિફરન્ટ આર્ટિકલ ઓર યુનિકથી યુનિક આર્ટિકલ મળી જશે. આર્ટિકલ તો જોવા જઈએ તો નજર જ ના પડે, કેમ કે એટલા બધા પેટર્ન છે કે અનલિમિટેડ. તમે પેટર્ન જ પૂરા આખા, હું ખુદ પોતે વિચાર કરું છું તમને કયો પેટર્ન બતાવું, કયો પેટર્ન ના બતાવું, કેમ કે પેટર્ન જ એટલા છે. આવી રીતના યોગા પેન્ટ થઈ ગઈ, ખાદી પેન્ટ થઈ ગઈ, આવી રીતની સ્ટાઇલમાં પેટર્ન્સમાં તમારે આવી રીતના એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં નીચે તમે પેચ જુઓ ને, કેટલો ખૂબસૂરત છે. તમે એનો પેચ પહેરશો ને, અંદર ફેન્સી ઉપર કુર્તી પહેરી હોય હેવી સ્ટાઇલમાં, તો આવી રીતની હેવી હેવી સ્ટાઇલમાં તમને બોટમ શર્ટ જોઈતી હોય, જે માર્કેટમાં 500, 600, 700, 800, 900, 900 રૂપિયાની પેન્ટો વેચતા હોય, જે માર્કેટમાં આવી રીતની પેચવર્કમાં તમે આવી રીતના જુઓ, તમે બોટમ્સમાં હેન્ડવર્ક આજ સુધી તક નહીં જોયો હશે. તમને બોટમ્સમાં હેન્ડવર્ક મળી જશે, તમને આવી રીતની વેરાયટીઝ મળી જશે, ડાયમંડ વર્ક મળી જશે, મીરા વર્ક મળી જશે, નીચે તમને સિક્વન્સ વર્ક મળી જશે. તમને અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ ડિઝાઇન ઓર ડિસન્ટ ડિસન્ટ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલમાં તમને અહીંયા વેરાયટીઝ અવેલેબલ થાય છે. માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ, માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ લઈને તમને અહીંયા 450 વેરાયટીનો ભંડાર જોઈતો હોય તમને અહીંયા ઓર ખજાનો જોઈતો હોય તમને, તો આ રેટની વેરાયટી તમને ગોતું હોય તો અજીત ઝોનને ફોલો કરવો પડશે. અજીત ઝોનને તમે ફોલો કરશો ને તો તમને વેરાયટી ટોટલ મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જશે ઓર વેરાયટી એકદમ યુનિક યુનિક. તો આર્ટિકલ જો વન સાઈડે બી એવું નથી કે વન સાઈડ આર્ટિકલ મૂકેલા છે. સ્ટાર્ટિંગથી લઈને એન્ડિંગ સુધીનો તમે આર્ટિકલ જોવા જાઓ તો સ્ટાર્ટિંગથી એન્ડિંગ સુધીનો તમને અહીંયા આર્ટિકલ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ મળી જશે. ને આવી રીતનો આર્ટિકલ તમારી સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર આવી રીતના આર્ટિકલ તમારે બાય કરવું હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો. અને બધી જ વેરાયટી તમે ગમે આ રીતના, તમે સૌરાષ્ટ્રથી બોલતા હોય, રાજકોટથી બોલતા હોય, ગમે ત્યાંથી બોલતા હોય, વાપી, વલસાડ, ગમે ત્યાંથી બોલતા હોય, ને ઘરે બેસીને કોઈ લેડીને બી સ્ટાર્ટ કરવું તો માત્ર 20,000માં બી તમે ઘરે બેસીને આવી બધો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. કેમ કે તમને ખબર જ છે કે આ બધી જે વેરાયટી છે ને લેડીઝ પ્રોડક્ટને ઓલવેઝ ટાઈમ જોતી હોય, કેમ કે લેગિન્સ, પ્લાઝો ઓર સમરવેરનું બી કલેક્શન છે, તો સમરવેરમાં બી તમને આવી બધી વેરાયટીઓ રેગ્યુલર જોતી હોય, રેગ્યુલર વેચાતી હોય ને માર્કેટમાં તમને ડબલ ભાવમાં વેચાય છે. તમે વિચાર કરી શકો કે 50 રૂપિયાની લેગિન્સ જઈને માર્કેટમાં 99માં વેચે છે. 50 રૂપિયાની લેગિન્સ માર્કેટમાં જઈને 99માં વેચાય છે. ઓર તમે આ બાજુ બી જોઈ શકો, કુર્તીનું કલેક્શન છે ઓર લાઈવ કલેક્શન, લાઈવ કસ્ટમર બેસેલા છે. કુર્તીનું કલેક્શન જોઈએ તો કુર્તી મળી જશે, બોટમ શર્ટ જોઈએ બોટમ શર્ટ મળી જશે ઓર ટોટલ વુમન્સ વેર્સની વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતની વેરાયટી તમારી સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના એના માટે કહું છું, કેમ કે તમે બાય કરી શકો ને તમને જેટલા બી વિડીયોઝમાં બતાવ્યા સ્ક્રીનશોટ લઈને બી તમે આ નંબર ઉપર મોકલાવી શકો. ઓર તમને બધી જ વેરાયટીનો ડિસ્ક્રિપ્શન ઓર વેરાયટીની રેટ, બધી જ વેરાયટી જોઈતી હોય, સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, આના ઉપર કોલ કરી શકો. ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.